ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની 13,591 ખાલી જગ્યા ભરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના યુવાનો માટે પોલીસ વિભાગમાં જોડાવાની આ એક મોટી તક છે. આ ભરતી માટેની ઓનલાઈન અરજી પ્રક્રિયા આગામી 3 ડિસેમ્બર 2025થી શરૂ કરવામાં આવશે અને ઉમેદવારો 23 ડિસેમ્બર 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. આ ભરતીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 858 ખાલી જગ્યાઓ ભરવામાં આવશે, જેમાં બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, હથિયારી PSI અને જેલર ગ્રુપ 2નો સમાવેશ થાય છે. અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનના ધાબેથી કૂદીને એક આધેડે આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ચાંદખેડામાં આવેલા વેલજીભાઈના કૂવા પાસે સુરેશભાઈ બે પુત્રો અને પત્ની સાથે રહેતા હતા, ત્યારે પારિવારિક ઝઘડો થતાં સુરેશભાઈના પુત્રએ પિતા સમક્ષ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેથી પિતાને મનમાં લાગી આવતા તે પોલીસ સ્ટેશનના ધાબે ગયા હતા અને નીચે પડતું મૂકીને આત્મહત્યા કરી લીધી હતી. સમગ્ર મામલે ચાંદખેડા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ એરપોર્ટ પર દુબઈથી આવેલી મહિલા મુસાફર પાસેથી દાણચોરીથી લવાયેલા 30 આઈફોન મળી આવ્યા હતા. સ્પાઇસજેટની ફ્લાઇટમાં અમદાવાદ એરપોર્ટ પર આવેલી આ મહિલા શંકાસ્પદ જણાતા કસ્ટમના અધિકારીએ તેના સામાનની ચકાસણી કરતા તેની પાસેથી 30 આઈફોન મળી આવ્યા હતા, જેમાં 20 આઈફોન 17 પ્રો મેક્સ અને 10 આઈફોન 17 પ્રોનો સમાવેશ થાય છે, જેની બજાર કિંમત 43 લાખ જેટલી થાય છે. ત્યારે આ મહિલા વિરુદ્ધમાં કસ્ટમ એક્ટ હેઠળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.